બનાસકાંઠા જિલ્લામાં કાફેની આડમાં ચાલતા કપલ બોક્સના દૂષણ સામે જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. ત્યારે પાલનપુરમાં કાફેની આડમાં ચાલતી અનૈતિક પ્રવૃત્તિઓને રોકવા પશ્ચિમ પોલીસ દ્વારા ન્યૂ બસ પોર્ટના ચેકિંગ કરાયું હતું, જ્યાં એક કાફેમાં ખુલ્લા પલંગવાળા કપલ બોક્સ જોવા મળ્યા હતા. જ્યારે સીસીટીવી કેમેરા પર લગાવેલ ન હોય કાફેના સંચાલક સામે જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાના ભંગ કરવા બદલ ફરિયાદ દાખલ કરાઈ છે. પાલનપુરના કેટલાક કાફેમાં અસામાજિક તેમજ અનૈતિક પ્રવૃત્તિઓ ચાલતી હોય જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા કાફેમાં સીસીટીવી કેમેરા તેમજ કપલ બોક્સ અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. ત્યારે પાલનપુર શહેર પશ્ચિમ પોલીસની ટીમ દ્વારા ન્યૂ એસટી બસ પોર્ટના બીજા માળે આવેલ the little લવ કાફેમાં તપાસ કરાઈ હતી, જેમાં ચાર ઓપન કપલ બોક્સ, જ્યાં પલંગવાળા અને પડદા લગાવેલ કપલ બોક્સ જોવા મળ્યા હતા. આ ઉપરાંત સીસીટીવી કેમેરા પણ લાગેલા ન હતા, જેથી જિલ્લા કલેક્ટરના જાહેરનામાના ભંગ બદલ થરાદ તાલુકાના લુણાવાના વતની અને વર્તમાન સમયના પાલનપુરના એરોમા સર્કલ નજીક આવેલી આસોપાલવ સોસાયટીમાં રહેતા કાફે સંચાલક દિનેશ વરદાભાઈ ચૌધરી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.